એક મોટો સવાલ, Dahod નગરપાલિકાનો વિવાદ ક્યારે અટકશે? કારણ Dahod પાલિકાના પ્રમુખના વર્તન સામે નારાજગી દર્શાવી કેટલાક સુધરાઈ સભ્યો રાજસ્થાન સહેલગાહે ઉપડ્યા બાદ અવિશ્વાસની દરખાસ્તની વાતો વહેતી થઈ, તેનો છેદ ઉડ્યો. ત્યારબાદ હવે Dahodના કમલમ બહાર જ કાઉન્સિલરે ગાડી ચડાવી મારી નાખવાનો પ્રયાસ કર્યાના આક્ષેપ સાથેની અરજી પાલિકા પ્રમુખ નીરજ ગોપી દેસાઈએ પોલીસમાં કરી છે. Dahod પાલિકા પ્રમુખ નીરજ ગોપી દેસાઈએ પોલીસમાં આપેલ અરજીમાં જણાવ્યું છે કે પાલિકાના પક્ષના નેતા અને વોર્ડ નંબર 9ના કાઉન્સિલર દીપેશ લાલપુરવાળા છેલ્લા એક માસથી અન્ય અદાવત કે કોઈની ચઢામણી અને ગાળો ખુલ્લેઆમ મારી નાખવાની ધમકીથી ત્રાસ આપી રહ્યા છે. 24 જૂને સવારે 11 વાગે પ્રમુખ નીરજ ગોપી દેસાઈ અને અન્ય સાથી કાઉન્સિલરો સાથે પાલિકામાં તેની ચેમ્બરમાં શહેરની રજૂઆતો બાબતે ચર્ચા કરી રહ્યા હતા, ત્યારે દીપેશભાઈએ ગુસ્સાથી ચેમ્બરનો દરવાજો ખોલીને અંદરની ગાળો આલી જાનથી મારી નાખવાની ધાક ધમકી આપી હતી. તારા ઉપર ફોર વ્હીલર ચડાવી નાખીશ, મારી નાખીશ, અકસ્માતનો ગુનો દાખલ થશે, હું 24 કલાકમાં 5000ના જામીન ઉપર છૂટી જઈશ, કાલથી તું તારી સાથે બોડીગાર્ડ રાખજે તેવી ધમકી આપીને જતા રહ્યા હતા. ત્યારબાદ 25 જૂને કમલમ ખાતે કટોકટી કાર્યક્રમ હોઈ નીરજભાઈ ત્યાં ગયા હતા. તે વખતે દીપેશભાઈ પૂરપાટ ગાડી લાવી ફોર વ્હીલર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. ઈરાદાપૂર્વક જીવલેણ હુમલાના પ્રયાસ તેમજ ધમકી આપતા હોય સલામતી જોખમાય તેવી હોવાથી ગુનો દાખલ કરવા માટે વર્તમાન પ્રમુખ નીરજ ગોપી દેસાઈએ પાલિકા પોલીસમાં અરજી કરી છે. હવે આ આખો ચર્ચાનો વિષય બન્યો છે, પરંતુ આપણે જણાવી દઈએ કે જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી નગરપાલિકાનો વિવાદ એક પછી એક ઉઠવા પામી રહ્યો છે. સૌથી પહેલાં નીરજ ગોપી દેસાઈ સામે અવિશ્વાસની દરખાસ્તની વાતો આવી, સભ્યોમાં નારાજગીની વાતો આવી, ત્યારબાદ રાજસ્થાન સહેલગાવે ઉપડી ગયા, ત્યારબાદ નગરપાલિકાના કાઉન્સિલરનો નાચતા ગાતાનો વિડીયો વાયરલ થયો, ત્યારબાદ પક્ષના નેતાનો દારૂ પીતાનો વિડીયો વાયરલ થયો. આ તમામ બાબતો જે એક પછી એક Dahod નગરપાલિકાના સત્તાધીશો વચ્ચે બેફાળ થઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો, આ જે વિવાદો છે સર્જાઈ રહ્યા છે. Dahodની સમસ્યા એક બાજુ રહી, પરંતુ આ નગરપાલિકાના સુધરાઈ સભ્યોનો વિવાદ શમવાનો નામ નથી લઈ રહ્યો તેવા સમયે હવે નગરપાલિકા પ્રમુખે પક્ષના નેતા સામે પોલીસમાં અરજી કરી છે.
નમસ્કાર. આનામાં મામલો એવો છે, મારા જ એક સાથી કાઉન્સિલર મિત્રએ એક વખત Dahod નગરપાલિકાની ચેમ્બરમાં અને બીજી વખત Dahod ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય જે છાપરી મુકામે આવેલ છે, કમલમ કાર્યાલય ખાતે મારી સાથે બહુ જ મિસબિહેવ કર્યું હતું, જેની વ્યાખ્યા હું નથી કરી શકતો, પણ મિત્રો એટલું ચોક્કસ કહીશ કે એવી ઘણી બધી ધાક ધમકીઓ અને આ બધી બાબત હતી. એ બાબતમાં મેં મારા સ્વરક્ષણ, મારા સ્વબચાવ માટે Dahod પોલીસ સ્ટેશનમાં મેં એક અરજી કરી છે અને અરજી કર્યા પછી હું એવું માનું છું કે કાયદો કાયદાનું કામ કરશે. આપની પાસે જે માહિતી આવી તે બિલકુલ સાચી છે. મને ધમકી આપવામાં આવી હતી અને ધમકીના અનુસંધાનમાં મારા સ્વ બચાવ માટે મેં ચોક્કસ ડીવાયએસપી શ્રી ભંડારી સાહેબને અરજી આપી છે અને પોલીસ પોલીસનું કામ કરશે, કાયદો કાયદાનું કામ કરશે.
પોલીસમાં ગુનો દાખલ કરવા માટેની રજૂઆત કરી છે. હવે આ મામલે આગળ શું પોલીસ કાર્યવાહી કરે છે આ તમામ ઉપર Dahod સહિત સૌની નજર રહેશે. આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.